જય શ્રી કૃષ્ણ. એક શોર્ટ વિડીયો બનાવવા માંગીએ છીએ આપણે. અવારનવાર તમે જોયું કે આપણે સાવરિયા સિરીઝ, પછી તારણહાર સિરીઝ, પરીક્ષા જ્યારે કોઈ પણ નવી આવે છે ત્યારે આપણે પરીક્ષાલક્ષી પ્રશ્નોની એક ભરમાર મૂકો જ છો. હવે ટૂંક સમયમાં એક ફરી એક રેવન્યુ તલાટી માટે, ડીવાયએસઓ માટે એક નવી સિરીઝ આપણે શરૂ કરશો. પણ રક્ષાબંધન, જન્માષ્ટમી આવે છે, એક શોર્ટ વિડીયો ભારતના બંધારણ ઉપર. મિત્રો, ગુરુ ગ્રંથ સાહેબમાં એવું લખ્યું છે કે જ્યોતિષ માત્ર ભવિષ્ય બતાવી શકે, જ્યારે ગુરુમાં જે તાકાત છે એ ગુરુ ભવિષ્ય બદલી શકે. એનો અર્થ એ બતાવે છે કે આજે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માત્ર ઊંધું ઘાલીને જ્યાં બોક્સ મળે ત્યાં બોક્સમાં લાઇબ્રેરીમાં બેસીને વાંચ વાંચને વાંચ વાંચ કરે છે. પરંતુ જો ખાલી પુસ્તકો વાંચવાથી જ સફળ થઈ જવાતું હોત તો તો શાળાઓ, મહાશાળાઓ, કોલેજો, સ્કૂલોની જરૂરત ના પડે. પણ શિક્ષક જોડે એક એવી ટેલેન્ટ હોય છે કે જેના દ્વારા વિદ્યાર્થીને મગજમાં સરળતાથી યાદ રહે એવી ટેકનિક શીખવાડી શકે. પરંતુ આજે એક ઘેટાઓની માફક એક ઊંધી દોડ છે કે બસ આ વાંચે છે તો આપણે વાંચીએ વાંચીએ, પણ શું વાંચીએ એ અમુકને ખબર નથી. અને પછી પરીક્ષાનું પરિણામ આવે છે ત્યારે ખબર પડે કે આ તો આપણે જાણતા જ નહોતા. શિક્ષક જોડે એક અનુભવ હોય છે, ભૂતકાળમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા અને પ્રશ્નોને સરળતાથી કઈ રીતે યાદ રાખી શકાય એ વિદ્યાર્થીઓના દિમાગ સુધી પહોંચાડવા એ જ શિક્ષકનું મૂળ કાર્ય હોય છે. એટલે તો શિક્ષકોનું મહત્વ હોય છે. તો આ વિડીયો બનાવવા પાછળનું કારણ એટલું જ છે કે બંધારણના બાવીસ ભાગ ને અત્યારે સુધારા સાથે પચીસ ભાગ છે, તો દરેક ભાગ શું બતાવે છે અને એ ભાગની આગળ કયું ચિત્ર છે એ આપણે સરળતાથી કઈ રીતે યાદ રાખી શકો છો એ અમારી એક Chamunda Academy એક ટેકનિક છે. એ ટેકનિકથી અમે તમને બતાવવા માંગો છો કઈ રીતે આને યાદ રાખી શકાય છે. તો આપણે અહીં જોઈ શકશો કે પેલું ભાગ છે, તો કે ભાગ એક છે, તો ભાગ એક શું બતાવે અને શેનું ચિત્ર છે? તો ભાગ એક જે છે તે આપણે જાણી શકો છો કે પહેલા દેશની શરૂઆત જે થઈ તો સંઘ રાજ્ય વિસ્તારની વાત. સંઘ એટલે કેન્દ્ર, આપણા દેશનો એક કેન્દ્ર છે. તો ભાગ એકની અંદર શોર્ટ એન્ડ સ્વીટ ટૂંકમાં યાદ રાખવાનું જો સંઘ કોના ચિત્રની વાત છે, તો ભારતના ઇતિહાસની શરૂઆત કયા યુગથી થાય છે અથવા કયા ઇતિહાસની ઘટનાથી થાય, તો આપણે જાણો છો કે હડપ્પન સંસ્કૃતિ અથવા સિંધુ ખીણની સંસ્કૃતિ. એનો અર્થ એ થયો કે સિંધુ ખીણની સંસ્કૃતિમાં શું બતાવવામાં આવેલું છે, તો આપણે જાણો છો કે મેન મોહેન્જો દડો જે હતો, તો મોહેન્જો દડોની જે મુદ્રા હતી એનો ઉલ્લેખ આવે છે. તો ભાગ એક છે તો સંઘનો ઉલ્લેખ કરે છે અને કયો ચિત્ર છે, તો મોહેન્જો દડોનું ચિત્ર છે, સિંધુ ખીણની સંસ્કૃતિ લખેલું, તો સાચું કરી શકાય, આ રીતે કરી શકાય છે. બીજા ભાગ તરફ જઈએ તો ભાગ બે છે, તો આપણે જાણો છો કે હડપ્પન સંસ્કૃતિ પછી આપણો ઇતિહાસ કયો આવે છે? તો વૈદિક યુગ આવે છે. તો ભાગ બે આગળ જે ચિત્ર રહેશે વૈદિક સંસ્કૃતિનું રહેશે, વૈદિક સંસ્કૃતિ. અને ત્યાંથી આપણે એમ જાણવા મળ્યું કે ભાઈ આર્યો ભારતમાં આવ્યા અને ભારતની આર્યોની જાતિની શરૂઆત થઈ. એટલે કે ભાગ બેમાં શેનું દ્રશ્ય છે? તો ભાગ બેમાં નાગરિકતા છે. ઉલ્લેખ શેનો આવે છે? નાગરિકતાનો ચિત્ર કે તો વૈદિક સંસ્કૃતિ. આમ સરળ યાદ રાખવાની બધી કળાઓ છે. ત્રીજો ભાગ છે, તો ભાગ ત્રણ છે. તો ભારતના બંધારણમાં ભાગ ત્રણ જે છે તો મૂળભૂત અધિકારો છે. તો એની આગળ દ્રશ્ય વૈદિક સંસ્કૃતિમાં જ આર્ય શ્રેષ્ઠ ભગવાન શ્રી રામ હતા. તો આપણે જાણી શકો છો કે ભગવાન શ્રી રામે બતાવ્યો કે મારો જન્મસિદ્ધ અધિકાર છે કે ધર્મપત્ની સીતા મારી છે, તો મારે એને મેળવી લેવી છે. તો ભગવાન શ્રી રામનું લંકા પર આક્રમણ અને સીતાનો ઉદ્ધાર, આ ચિત્ર છે ને ભાગ ત્રણ આગળ છે કે મૂળભૂત અધિકાર છે. અંદર આપેલું શું છે ભાગ ત્રણમાં? તો મૂળભૂત અધિકારો છે. અને મૂળભૂત અધિકાર ચિત્ર શેનું છે? તો ભગવાન શ્રી રામનું ચિત્ર છે લંકા પર આક્રમણ કરતું. એ રીતે ભાગ ચાર આવે છે. તો ચાર ભાગ શું બતાવે છે? તો આપણે મૂળભૂત અધિકારો પછી આગળ વધો છો તો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બતાવે છે, જેને ડીપીએસપી કહેવાય છે, Directive Principles of State Policy, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત. તો આની અંદર શેની જોગવાઈ છે? તો રાજ્યના નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે. તો આપણે થાય કે ચિત્ર શેનું હોવું જોઈએ? તો નીતિની વાત કોણે કરી? તો ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં આખી નીતિની જ વાત કરી છે કે નીતિ શું હોઈ શકે. તો ભગવાન શ્રી કૃષ્ણનું અર્જુનને ગીતા સંદેશ, આ ભાગ ચાર આગળ દ્રશ્ય છે, ચિત્ર છે કે આપણા ભારતનો બંધારણ જે બનાવ્યો છે તો આપણી દેશની જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિ આગળ બતાવવામાં આવી છે. દરેક ભાગ સ્ટાર્ટ થાય તો કંઈક ને કંઈક કહેતો હોય છે, એ ભાગ આગળ એવું ચિત્ર મૂકવામાં આવે છે. તો ભાગ ચાર આગળ ચિત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનું અર્જુનને ગીતા સંદેશ અને શેની જોગવાઈ છે? રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો છે. ભાગ પાંચ છે, જેમ જેમ આપણે આગળ વધો છો એમ આપણા દેશનું એક એક સ્ટેપ આગળ ચાલતું જાય છે, વિકાસ બતાવે છે. તો પાંચ નંબરનો જે ભાગ છે તો પછી આ બધું પતી જાય પછી આપણું કેન્દ્ર આવે છે, કેન્દ્ર આવે. જેમ પહેલા ભાગમાં સંઘ રાજ્ય હતું, ભારતમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો, ભારતમાં કેટલા રાજ્યો, એનો વિસ્તાર કેટલું, નામ શું, એ પહેલા ભાગમાં છે. હવે આપણા કેન્દ્રમાં કયા પ્રકારની જોગવાઈ છે, લોકસભા, રાજ્યસભા, સંસદ છે, બધું કેવી રીતે શાસન ચાલી શકે, તો પાંચમા ભાગ આગળ. તો કેન્દ્ર કોણ બતાવે? તો જેમ જેમ આપણે આગળ વધો છો એમ સંસ્કૃતિ, તો ભગવાન બુદ્ધ સંઘ માટે પ્રખ્યાત હતા. એમનું એક બુદ્ધમ શરણામી ગચ્છામી, આપણે કહો છો ને કે હું બુદ્ધના શરણે જઉં છું, તો ત્યાં આપણે જોઈએ છે ધમ્મની વાત આવે છે, સંઘની વાત આવે છે ને બુદ્ધની વાત આવે છે. તો ભગવાન બુદ્ધનું જીવન દ્રશ્ય છે પાંચમા ભાગ આગળ.
ભગવાન બુદ્ધનું જીવન દ્રશ્ય, આ ભાગ પાંચ આગળ છે. તેવા જ એક બીજા જે એમના સમકાલીન વિકસિત માણસ જે કહી શકાય તો ભાગ છ આગળ આવી. ભાગ છ તો આપણે જાણો છો, ભાગ છ આગળ મહાવીર સ્વામી, જે પોતાની જાતને જીતે અને જે દુશ્મનને જીતે, આ બેમાં એક ફરક છે. આપણે શત્રુને જીતો છો તો આપણે વીર કહેવાઓ છો, પણ પોતાની જાતને જીતો તો મહાવીર કહેવાઓ છો. આ જગતમાં બે જ મહાવીર છે, એક મહાવીર સ્વામી અને એક હનુમાનજી, જેમને મહાવીર વિક્રમ બજરંગી કહેવાય છે. તો ભાગ છ માં શેની જોગવાઈ? જેમ બુદ્ધ સંઘ માટે પ્રખ્યાત હતા, તો મહાવીર સ્વામી નાના રજવાડા કબીલાઓમાં જે પોતાનો વિકાસ કર્યો, એટલે રાજ્યોની વાત આવે, નાના નાના પ્રાંતોની. તો રાજ્યનો ઉલ્લેખ કયા ભાગમાં? તો છઠ્ઠા નંબરના ભાગમાં. અને શું જોગવાઈ છે? તો મહાવીર સ્વામીની જોગવાઈ. ભાગ સાત છે, ભાગ સાત, તો ભાગ સાત, સાત જે બોલાય સ થી, સ એટલે સમ્રાટ. તેના આગળ દ્રશ્ય છે સમ્રાટ અશોકનું. સમ્રાટ અશોકે જે રીતે બધી જગ્યાએ પોતાના બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો, એટલે સમ્રાટ અશોકનું બૌદ્ધ ધર્મનો પ્રચાર એવો ચિત્ર દ્રશ્ય બતાવવામાં આવે. પણ આ ભાગ આપણો રદ થયેલો છે બંધારણમાં. આપણે જાણો છો સાતમો સુધારો થયો તો ઓગણીસો ને છપ્પનમાં, એટલે આ ભાગ સાત કાઢી દીધેલો છે. તો જોગવાઈ શું હતી? તો દેશી રજવાડા વિશે જોગવાઈ હતી, પણ દેશ આઝાદ થયો ને પછી આપણે એને દૂર કરી દીધો છે, ભાઈ કે આ જરૂર નથી. ભાગ આઠ છે, આ લખવાની જ કળા છે. જો કે માણસ બેવડો વળી જાય છે, ક્રેક થઈ ગયું છે, ક્યારે થાય? અને ક્યારેક પેટમાં અસક દુખાવો થાય તો પછી આપણે એને કહો છો કે પછી ખાલી જગ્યા છોડે છે, એનો મતલબ એને ગુપ્ત રાખવાનું. તો દ્રશ્ય શેનું છે? ગુપ્ત યુગનું દ્રશ્ય. ભાગ આઠમાં જોગવાઈ શેની છે? તો જોગવાઈ છે કે આ લખવાની જ કળા છે, જો ક જેવું લખાય છે આઠ, કેન્દ્ર શાસિત પ્રદેશોનો ઉલ્લેખ છે. ભારતમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે? તો આજે આપણે જાણો છો કે આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે અને આઠે આઠનો ઉલ્લેખ ત્યાં જોવા મળે છે. કોનું ચિત્ર છે? તો ગુપ્ત યુગનું ચિત્ર છે ત્યાં. ભાગ નવ છે, નવ સંપૂર્ણ અંક છે. તો ભાગ નવ સંપૂર્ણ અંક છે. તો આપણા દેશમાં એક મહાન રાજા થઈ ગયા જેનાથી આજે એના નામથી કેલેન્ડર ચાલે છે, વિક્રમાદિત્ય. તો વિક્રમાદિત્યનું ચિત્ર છે, સંપૂર્ણ રાજા હતા વિક્રમાદિત્ય. ભાગ નવમાં જોગવાઈ શું? તો આના પેટા વિભાગ પણ પડે છે. નવ છે, નવ એ છે, નવ બી છે. નવમાં પંચાયતી રાજની જોગવાઈ છે, નવ એની અંદર નગરપાલિકા છે, નવ ગ્રામ પંચાયત, નવ એની અંદર નગરપાલિકા, નવ બી ની અંદર સહકારી મંડળીઓ. તો આવી જોગવાઈ છે ને ભાગ નવની આગળ જોવા મળે. દસ નંબરનો ભાગ છે, ભાગ દસ.
દસમાં જો પાછળ મીંડું આવે છે, તો મીંડું આવે છે એનો મતલબ થયો કે મીંડું આવે છે નાલંદામાં. તો આપણી જે વિદ્યાપીઠ હતી એક તક્ષશિલા, નાલંદા, વલ્લભી, આ બધી વિદ્યાપીઠો છે. તો નાલંદાનું ચિત્ર ભાગ દસની આગળ છે. એટલે હવે એના આગળની જોગવાઈ શું? તો બંધારણમાં જોગવાઈ છે કે આપણે એકથી નવ ધોરણ સુધી ભણો ત્યાં સુધી આપણે કોઈ તકલીફ નહીં, પણ દસમા ધોરણમાં આપણે કેવો સ્થાન પસંદ કર્યો છે એ દસમા ધોરણથી નક્કી થાય કે તમે જિલ્લામાં, રાજ્યમાં, તાલુકામાં કે શહેરમાં કે સ્કૂલમાં ટોપર છો. તો એનો મતલબ થયો કે અમુક અનુસૂચિત વિસ્તારોની વાત, અનુસૂચિત આદિજાતિ વિસ્તારોનો ઉલ્લેખ ક્યાં આવે? તો ભાગ દસની અંદર બતાવેલો છે કે તમે કયો સ્થાન, એટલે સ્થાન બતાવ્યો છે કે તમે કયો સ્થાન પ્રાપ્ત કર્યો. કોઈ આપણને પૂછે છે પ્રથમ સ્થાન કે દ્વિતીય સ્થાન, એ રીતે આપણે નક્કી કરતા હોય. ભાગ અગિયાર છે. અહીં જોઈ શકાય છે કે બે એકડા છે, એક જેવા લાગે છે. આપણે એક જેવા હોય સમકાંતોની જેવા હાથ મિલાવો છો, આપણાથી મોટા હોય તો આપણે પગે લાગો છો, છે કે નહીં? તો બે એક જેવા છે. તો આનો મતલબ થયો કે ભાગ અગિયારમાં સંઘ અને રાજ્ય વચ્ચેના સંબંધો છે, કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોની જોગવાઈ છે. ભાગ અગિયાર છે તો કયું ચિત્ર છે, કયું દ્રશ્ય બતાવ્યું? અ ઉપરથી ઓરિસ્સા, ઓરિસ્સાની શિલ્પકળા છે જ્યાં ભગવાન જગન્નાથપુરી આવેલા છે. તો ઓરિસ્સાની શિલ્પકલાનું દ્રશ્ય કઈ જગ્યા જોવા મળે? તો અગિયાર નંબરના ભાગ આગળ જોવા મળે, યાદ રાખજો, ભાગ અગિયાર છે. પછી આવે છે ભાગ બાર. ભાગ બાર, બાર યાદ આવે તરત આપણે બાર, એકસો બાર, એકસો બાર બજેટ યાદ આવે છે. બજેટ શેની જોગવાઈ બતાવે? પૈસાની જોગવાઈ બતાવે. તો ભાગ બારમાં બજેટની જોગવાઈ નથી, બજેટ તો કેન્દ્રમાં આવી જાય ઓલરેડી પાંચમાં, પણ આને યાદ રાખવાની કળા છે કે ભાગ બારમાં શેની જોગવાઈ છે. તો ભાગ બારમાં બજેટ, બજેટ એટલે પૈસા બતાવે છે, બજેટની જોગવાઈ નથી. ફરી બોલું છું ને, આપણા દેશના બંધારણમાં બજેટ શબ્દનો ઉપયોગ એ નથી, ક્યાં ઉલ્લેખ એ નથી. ત્યાં તો શું બતાવેલું છે? વાર્ષિક નાણાકીય પત્રક. તો ભાગ બાર એટલે પૈસાની જોગવાઈ બતાવે છે કે આપણા નાણાંનો વ્યવહાર કેવી રીતે રહેશે. તો ભાગ બારમાં નાણાંના વ્યવહારની જોગવાઈ છે. તો કોનું દ્રશ્ય આવી શકે? તો આપણે જાણો છો કે ભગવાન શિવનું નટરાજ, ભગવાન શિવનો એક રુદ્ર અવતાર જે કહેવાય છે હનુમાનજી અગિયારમો અવતાર કહેવાય, પણ ભાગ બાર છે નટરાજ, જે નામથી પેન્સિલ પણ આવે છે. ભગવાન શિવ એક નૃત્ય કરે છે. તો ભાગ બાર આગળ કોનું દ્રશ્ય છે? તો નટરાજનું છે, ભગવાન શિવનું. ભાગ તેર શેની જોગવાઈ કરે છે? તો ગામડામાં કહેવત છે કે તમારા લગ્ન થઈ જાય અને પછી તમે ધંધો વેપાર ન કરો તો તાંબડી તેર આના માંગે. રસોડામાં ડીશો લડતી હોય એટલે તાંબડી તેર આના માંગે એટલે તમારે વેપાર કરવા જવું પડે.
વેપાર કરો. તો વેપારનો ઉલ્લેખ છે આપણા દેશની અંદર તમે કઈ રીતે વેપાર કરશો એ વેપારની જોગવાઈ ભાગ તેરની અંદર બતાવી છે. કોનું દ્રશ્ય છે? તો આપણે જાણો છો કે તેરસ બે પ્રખ્યાત છે, એક મહાસુદ તેરસ છે, એક ચૈતર સુદ તેરસ છે. બે મહાન વ્યક્તિઓના જન્મ થયેલા છે. મહાસુદ તેરસ આવે એટલે તરત આપણે યાદ આવે વિશ્વકર્મા ભગવાન, તેમનો જન્મદિવસ છે. અને મહાસુદ તેરસ પછી ચૈતર સુદ તેરસ તો મહાવીર સ્વામીનો જન્મદિવસ. એટલે આ શબ્દ બે મહાન દિવસો બતાવે છે. એટલે આ પરથી લીધું છે મહા, મહા ઉપરથી મહાબલીપુરમ. તો મહાબલીપુરમનું દ્રશ્ય કઈ જગ્યા જોવા મળે? તો આપણા દેશની અંદર ભાગ તેર છે બંધારણનો, ત્યાં જોવા મળે. ભાગ તેરમાં જોગવાઈ શેની? તો આપણા દેશની અંદર તમે વેપાર વાણિજ્ય કઈ રીતે કરશો એની જોગવાઈ તેર નંબરના ભાગ. ભાગ ચૌદ, ભાગ ચૌદ ગામડામાં એક કહેવત છે કે માર છે ને ચૌદમું રતન છે. માર આગળ કોઈ પણ હાથ બોલી જાય, પોલીસ પીએસઆઈ થાણેદાર જે મારતા હોય છે તો કોઈ પણ ગુનેગારને હાથ બોલાવી શકે છે, સત્ય બોલાવી શકે. એટલે ભાગ ચૌદ ચૌદમું રતન છે. તો કોના દરબારમાં નવરતન રહેતા હતા? એક આપણે જોયું કે વિક્રમાદિત્યના દરબારમાં નવરતન હતા, પછી અકબરના દરબારમાં નવરત્ન રહેતા હતા. તો ભાગ ચૌદ આગળ જે દ્રશ્ય આવે છે અકબર, એની સાથે પ્લસ મુગલ કળા છે. તો ભાગ ચૌદ આગળ જે ચિત્ર છે અકબર અને મુગલ કલા છે. ભારત દેશમાં ઘણા બધા રાજાઓ થઈ ગયા, પણ તોય અકબર બિરબલની એક જોડી પ્રખ્યાત રહી. એટલે આ જોડી યાદ રાખવાની. તો આપણે જે સંઘ અને રાજ્યની જે પરીક્ષાઓ આવે છે, સંઘ અને રાજ્યની, જેને આપણે UPSC કહો છો, અને રાજ્યમાં આપણે ગુજરાતી કહો તો GPSC કહો છો, અથવા દરેક રાજ્ય માટે કહેવું તો પીસીએસ. સંઘ રાજ્યની જે પરીક્ષાઓ આવે છે એની જોગવાઈ છે ભાગ ચૌદની અંદર. યાદ રાખવાની કળા અકબરનું દ્રશ્ય છે ભાગ ચૌદમાં. ભાગ પંદર આવે છે. તો ભાગ પંદર આપણે ઘણી વખત વાંચો છો કે આપણા દેશમાં કેટલા મંત્રીઓ હોવા જોઈએ? તો લોકસભાની જેટલી બેઠકો હોય ને એના પંદર ટકાથી વધારે મંત્રીઓ ના હોવા જોઈએ. તો આ વાત ક્યારે આવી? મંત્રીઓ પર. તો મંત્રી બનાય કઈ રીતે? તો ચૂંટણીથી. તો ચૂંટણીનો ઉલ્લેખ કઈ જગ્યા મળે? ચૂંટણી પંચ કઈ જગ્યા જોવા મળે? તો ભાગ પંદરમાં જોવા મળે. બરાબર. તો હવે આપણે ત્યાં કોણ મત આપવા ગયા હતા તો કોઈ વ્યક્તિ જીતી શકે? તો આપણા દેશમાં મહાન વ્યક્તિ બે થયા, છત્રપતિ શિવાજી અને સાથે ગુરુ ગોવિંદસિંહને લઈ ગયા કે હાલો આપણે મત આપતા આવીએ. તો બે દ્રશ્ય, બે ચિત્ર જોવા મળે છે. પંદર નંબરના ભાગની આગળ બે વ્યક્તિ સામ સામે ઊભા હતા, શિવાજી અને ગુરુ ગોવિંદસિંહ, તેમના વચ્ચે ચૂંટણી થઈ. ભાગ પંદર આ રીતે બતાવવામાં. ભાગ સોળ આવે છે.
સોળ, આપણે કહો છો પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. કોઈમાં કળા હોય તો એમાં સોળે કળા છે, એમાં બત્રીસ કળા છે, ચોસઠ કળા છે. તો સોળ ઉપરથી સ એટલે સુલતાન. દ્રશ્ય કોનું છે? સુલતાનનું. સુલતાન એટલે કોણ? તો કે ટીપુ સુલતાન. બરાબર. સોળે કળાએ ખીલીને કોણે પોતાની તાકાત બતાવી હતી? તો રાણી લક્ષ્મીબાઈએ બતાવી. તો સાથે રાણી લક્ષ્મીબાઈનું પણ ચિત્ર છે. સુલતાન, ટીપુ સુલતાન, રાણી લક્ષ્મીબાઈનું દ્રશ્ય કયા ભાગ આગળ જોવા મળે? તો ભાગ સોળ આગળ જોવા મળે. તો ભાગ સોળમાં જોગવાઈ શું? તો આપણે હમણાં જ વાત કરી કે કોઈક વ્યક્તિમાં વિશેષ કળા હોય છે, તો આપણા દેશમાં વિશેષ જાતિઓનો ઉલ્લેખ છે. વિશેષ જાતિઓ, એમના વિશે જોગવાઈ છે. અમુક જાતિઓ વિશે વિશેષ જોગવાઈ, એવું લખો તોય ચાલે. અમુક વર્ગો માટે વિશેષ જોગવાઈઓ છે, આ આપણે કહી શકો એમ. તો વિશેષ જોગવાઈ એટલે વિશેષ કળા છે એની અંદર. ભાગ સોળ બતાવે છે. રેડી? પછી આવે છે ભાગ સત્તર. ભાગ સત્તર ભાગ સત્તર ઉપરથી આપણે કહી શકશો કે એક આપણા દેશના રાષ્ટ્રપિતા થઈ ગયા મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી સાથે અન્ય સ્વતંત્ર સેનાનીઓ પણ છે ભાગ સત્તરની અંદર. તો મહાત્મા ગાંધી છે. તો મહાત્મા ગાંધીએ સૌથી વધારે ફોકસ શેના પર મૂક્યો? ભાર. તો કે આપણા બાળકો જે ભણે છે પ્રાથમિક શાળાનું શિક્ષણ છે માતૃભાષામાં હોવું જોઈએ. તો ભાષા ઉપર પ્રયોગ કર્યો. તો ભાગ સત્તર પર શું જોગવાઈ? તો રાજભાષાની વાત. આપણી ભાષા કેવી હોવી જોઈએ? રાજભાષા. આપણા અવાજમાં જ તાકાત હોવી જોઈએ. તો મહાત્મા ગાંધીનું દ્રશ્ય ચિત્ર જે ભાગ સત્તર આગળ રાજભાષામાં છે. ભાગ અઢાર આવે છે, ભારતના બંધારણનો ભાગ અઢાર. તો અઢાર શું બતાવે છે? તો ફરી મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા હતા એક ભાગ અઢારમાં જ ઓગણીસો ને છેતાળીસમાં મહાત્મા ગાંધીએ બાંગ્લાદેશમાં આવેલો એક વિસ્તાર છે નો આખલી, જેમ દાંડી કૂચ કરી હતી ને ઓગણીસો ને ત્રીસમાં, એમ ઓગણીસો ને છેતાળીસમાં મહાત્મા ગાંધીએ નો આખલીની યાત્રા કરી. તો ભાગ અઢાર આગળ શું છે? તો મહાત્મા ગાંધીજીની નો આખલી યાત્રાનું ચિત્ર છે. નો આખલી યાત્રા, આનું દ્રશ્ય બતાવવામાં આવ્યું છે. તો ભાગ અઢારમાં શેની જોગવાઈ? તો આ ગાંધી બાપુને કેમ યાત્રા કરવી પડી? તો અંગ્રેજો ના માન્યા એટલે આપણે એમ કીધું ભાઈ કટોકટી લગાવશો એટલે યાત્રા કરો. આ તો મોટા મોટું હથિયાર હતું આપણું, જે આપણે કહો છો કે તો કટોકટીની જોગવાઈ ભાગ અઢારમાં જોવા મળે. ગાંધી બાપુનું મોટા મોટો હથિયાર સત્યાગ્રહ હતો. તો તમે આવું નહીં કરો, તમે કટોકટી લગાવશો એમ. તો ગાંધી બાપુએ નો આખલી યાત્રા કરી બતાવી. ભાગ ઓગણીસ, ભાગ ઓગણીસ આપણે એવું બતાવે છે, ઓગણીસ તરત યાદ આવે એટલે તરત સુભાષચંદ્ર બોઝ યાદ આવે છે. કેમ? તો સુભાષચંદ્ર બોઝે ઓગણીસ ઓગણીસમાં હાઈઠ હાઈઠ સિત્તેર સિત્તેર એસી નતા જતા, ઓગણીસ ઓગણીસની ઝડપમાં પોતે એક આઈસીએસની પરીક્ષા પાસ કરી. આઈસીએસની પરીક્ષા એટલે સુભાષચંદ્ર બોઝે ઓગણીસો ને ઓગણીસમાં પરીક્ષા પાસ કરી, ઓગણીસો ને વીસમાં ટ્રેનિંગ લીધી ને ઓગણીસો ને એકવીસમાં રાજીનામું આપી દીધું. એટલે આ આ બધી જ ઘટનાઓ ટૂંકમાં પતી ગઈ, ફટાફટ શોર્ટ ટૂંકમાં. એટલે પ્રકીર્ણ કહેવાય કે એમણે ખાલી નાનો સરખો એક દ્રશ્ય બતાવી દીધું આપણને, એક પ્રકીર્ણ. તો ભાગ ઓગણીસમાં શેની જોગવાઈ? તો બંધારણમાં જોગવાઈ બતાવી છે, પ્રકીર્ણ લખેલું છે. અને ઓગણીસની આગળ દ્રશ્ય ચિત્ર કોનું? તો સુભાષચંદ્ર બોઝે પરીક્ષા પાસ કરી હતી આઈસીએસની, એટલે સુભાષચંદ્ર બોઝ અને એમની સાથે અન્ય સ્વતંત્ર સેનાનીઓ છે. તો ભાગ ઓગણીસની અંદર સૌથી પહેલા આપણે કે આ આઈસીએસની પરીક્ષા પાસ કોણે કરી? તો રવિન્દ્રનાથ ટાગોરના મોટા ભાઈ સત્યેન્દ્રનાથ ટાગોર, અઢારસો ને ત્રેસઠ ચોસઠ બતાવે છે. પણ આખા દુનિયામાં જો હાહાકાર મચાવી દીધો સુભાષચંદ્ર બોઝે કે આખી દુનિયામાં ચોથો રેન્ક પાસ કરી અને ઓગણીસો ને ઓગણીસમાં પરીક્ષા પાસ કરી બતાવી હતી. અને આજે બી તમે જુઓ છો કે આઈપીએસના જ વેશમાં લાગે છે, ગમે ત્યાંના ચિત્ર જોજો. તો આ પ્રકીર્ણ છે. ભાગ વીસ, વીસ એટલે વીસ ઉપર આવો તો આપણે એમ થાય છે કે આપણે ગાડીને કંઈ ખોટમાળી થાય તો આપણે વીમો લેવો પડે છે. વીસ ઉપરથી વીમો, હિમાલય, તો વીમાનો મતલબ થાય હિમાલય. કોનું દ્રશ્ય છે? તો આપણા દેશમાં હિમાલયનું દ્રશ્ય છે. વીસ નંબરના ભાગમાં વીમો ક્યારે લેવો પડે? કોઈ તકલીફ ઊભી થાય તો. તો આપણે તકલીફ ઊભી થાય, ગાડી બગડી જાય, ગાડી લાગે છે, ગાડી તૂટી ફૂટી જાય છે, તો આપણે એમાં શું કરો છો? સુધારો કરાવો છો. તો ભારતના બંધારણના સુધારાની જોગવાઈ વીસમા ભાગમાં છે. બંધારણના સુધારાની જોગવાઈ કઈ જગ્યાએ છે? તો કલમ કે તો ત્રણસો અડસઠ છે અને ભાગ કે તો વીસ આવે છે. આપણે આ કહો છો તો હિમાલયનું દ્રશ્ય છે, હિમાલય એક રક્ષક બનીને ઊભો છે, તો આપણે ડગવા નહીં. ભાગ એકવીસ આવે છે ભારતના બંધારણ. આને જો તમે ગુજરાતીમાં લખો તો ગુજરાતીમાં આમ લખાય છે, બરાબર? રા રા અમે એવું કહો છો રા ઉપરથી રેત, કારણ કે રા જો આગળ દ્રશ્ય રેતીનું છે, એટલે રણ, જે રણ વિસ્તારનું દ્રશ્ય છે ને એકવીસ નંબરના ભાગની આગળ છે રણ વિસ્તાર. આ રણ વિસ્તારમાં આપણે ન ચાલી શકો એટલે આપણે થાકી જાઓ છો, એટલે કોક આપણે એવો સહારો આપે છે કે ગધેડા ઉપર કે ઘોડા ઉપર કે ખચ્ચર ઉપર ચડવું છે, એટલે આપણે કામ ચલાવું જોગવાઈ અપનાવવું. કામ ચલાવું જોગવાઈ જે આપણા દેશના બંધારણમાં છે, જેવી કે ત્રણસો સિત્તેર જેવી કલમ. તો કામ ચલાવું જોગવાઈ કઈ જગ્યાએ જોવા મળે? તો રણમાં જોવા મળે. ભાગ એકવીસમાં, એકવીસને ગુજરાતીમાં લખો તો આ એકવીસ જેવા આપણે.
ભાગ બાવીસ જે છે, તો આપણે કહો છો ભાગ બાવીસમાં શેની જોગવાઈ? આખી દુનિયા શેમાં સમાયેલી છે? તો પાણીમાં છે. તો મહાસાગરનું દ્રશ્ય છે અને બે બે બતાવે છે. એટલે આપણે સ્ટેજ પર ભેગા થયા કોઈ કાર્યક્રમમાં દરેકને કહો છો કે બે બે શબ્દોમાં ટૂંકી માહિતી આપો, ટૂંકી માહિતી આપો, તો ટૂંકા અક્ષરી છે. તો ઘણા એમ કહે છે કે આમાં તો બોલતા નથી આવડતું, તો કે રહેવા દો, રદ કરો. તો કોઈ પણ વસ્તુની જોગવાઈને રદ કરવાની જોગવાઈ પણ કઈ જગ્યાએ છે? ભાગ બાવીસની અંદર છે. આપણને કોઈ પરીક્ષામાં પૂછે કે ભારતના મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? તો મૂળ બંધારણમાં બાવીસ ભાગ જ હતા, બરાબર? અત્યારે સુધારા સાથે કે તો પચીસ ભાગ છે. પણ યાદ રાખજો, ત્રેવીસ કે ચોવીસ કે પચીસ એવો કોઈ ભાગ છે નહીં. આ તો શું છે? ચાર પછી ચાર એ છે, નવ પછી નવ એ છે, નવ બી છે અને એક ચૌદ એ છે. ટ્રિબ્યુનલની જોગવાઈ ચૌદ એ. આ બધા ભાગ કુલ ચાર ઉમેર્યા, બાવીસ ને ચાર છવ્વીસ થાય, પણ સાતમો ભાગ રદ કર્યો તો કેટલા વધ્યા? પચીસ. તો આ ભારતના બંધારણની આખી ટૂંકી માહિતી કે ઉપર છેલ્લું આ રીતે ભણી શકાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.